હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા કેનાલે રાવણા વાવવા. અહીંયા રાવણા વાવવાનું ચાલુ કરે છે. અને જો એક આ બાજુ મારા ભાઈ રાવણા ખાડા કરતા જાય છે અને વાવતા જાય છે. અને જોઈ લ્યો, હજી અહીંયા અડધો વાવણીયો ખાલી થયો, અડધો હજી ભરેલો છે હજી. જો આ બાજુ ખાડા કરતા જાય છે અને વાવવાનું ભેગું ચાલુ છે. એટલે આ બાજુ છે મેન કેનાલ, ત્યાં કણે આ બાજુ બાવળા કાઢેલા છે, ત્યાં અમે આ રાવણા વાવવાનું ચાલુ છે. અત્યારે વરસાદ થઈ ગયો એટલે. એટલે આ એરિયા રાવણાના બી અત્યારે વાવી છે અહીંયા. અને આ બાજુ કેનાલ છે, કેનાલના કાંઠે જ તે અત્યારે વાવવાનું ચાલુ છે. એટલે આમ સામે ઓલો પુલ દેખાય ત્યાંથી વાવવાનું ચાલુ કર્યું છે. અને આ બાજુ અહીંયા પુલ રહ્યો ત્યાં પૂગ્યા છે. અત્યારે આખો વાવણીયો ભેરો તો થોડાક જ રવા દીધા છે રાવણાના બી. જોઈ લ્યો, ખાડા ઘેરે જાય છે અને વાવ્યા જ આવી છે અત્યારે. તો આ પુલેથી અહીંયા લગી વાવ્યા, આમાં આપણે હામા પુલેથી હમણાં ત્યાં જઈને હું તમને દેખાડું. હા, એક કિલોમીટર થાય એટલામાં અત્યારે અમે રાવણાના બી વાવ્યા છે અહીંયા કેનાલ કાંઠે. પુલેથી ઠેઠ આમાં આગે ઠેઠ પુલ દેખાય જો અહીંયા અહીંયા લગી ઠેઠ વાવી દીધા.